વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવા સર્વકાર્ય સર્વ સર્વદા.
નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ ત્રંબકમ
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत्
મૃત્યુમુક્ષીય મામૃતા.
મૃત્યુ મોક્ષીય મામૃતાत्.
મને થઈ છે તારું
બાપાલે
મોટું પડે પાછું. મારું છે નીચે છે કે
હજી આ
આ ફેરામાં
ચાલો, જે જે કરી દો. કેટલા વર્ષનો થયો કેક?
એટ.
એટ યર્સનો. પછી જેને શું કહેવાનું કે
હું કહીશ મારા માઇન્ડમાં.
તાર માઇન્ડમાં કહીશ કે છો તારા માઇન્ડમાં?
એ એ
બસ, હવે
બાપા બાને તો લાગી લીધું છે.
અહીંયા હોય, અહીંયા તો આવી તીકું.
આય લે લે દીકરો, ડાયો ડાયો, ભગવાન હાજો નરવો રાખે તને, ડાયો ડાયો કરી દે, ઝટ મોટો કરી દે, ડાયો થઈ જાય હો. પણ આજ છે જો. અરે વાહ,
આ પાડે છે. હવે ભયુને પગે લાગી લે, ભયુને પગે, હું સોરી સોરી, ભયુને તેડી લે એકવાર.
ભાઈ ને હું છે, ડેડીને હોય, ડેડીને હાલ અને ડેડીને પગે લાગી ઉભા રે. હા, ડાયો ડાયો થઈ જાય એમ હો.
હે, શું કરીશ તું? તારી વિશ તો કે મને?
કેવું માનીશ તમારું કેવું કે
હે,
આલે હવે આમ તેડી લે.
હે, શું છે?
તારી વીસ.
મમ્માને લાગે હાલ
ભયુને તેડી લે પેલા.
હાલ, પછી મમ્માને લાગે એટલે વિડીયો ડેડી ઉતારે.
જા, મમાન લાગી લે.
મને પગે લાગી ગયો છો.
હા, નથી લાગુ, નથી લાગુ કહેવાય જ નહીં.
અરે વાહ, મારો કાન્યો પગે લાગી ગયો. હેપી એટ બર્થડે દેખો.
Thank you.
There you go.
Thank you.
Thank you.
Thank
ખોલો, હાલો જલ્દી. નથી જાવું. આમ જો, માર સામું નિવાન, માર સામું જો.
Peekaboo.
અરે વાહ, એ હરમીન, ઉભો રે.
Peekaboo.
હરમીન, ભયુને હેપી બર્થડે કહી દે. હેપી બર્થડે ભાઈ યાર.
Lala, happy birthday, Bhaiya.
નિવાન ભાઈને હેપી birthday કહી દો.
Thank you.
આર્મી, આર્મી.
No. No.
લે લે, જલ્દી ખોલ દે.
No way. Yes!
એટલે હવે તારે શું ભાઈ છે મેં પા
Let's go!
હાલો,
આમાં શું છે?
આ શું હશે? આ શું હશે? આ શું હશે?
ઉતાવળ નહીં એટલી બધી.
ના, નો વે, ના ના, સી
ડેડી મમ્મા ને એકલી ને નહીં. એને દાંત આવે છે. કરતો નિવાન ડેડી ને એમ thank you. દાંત કાઢે જો.
આર્મી.
ઊભા રહેજો હો, ઊભા રહેજો. આમ આમ ઊભા રહ્યો, આમ ઊભા રહ્યો અહીંયા.
આ બિપિન આમ ઉભો રહે તો. લ્યો તો આવી ગયો. આર્મી નામ કઈ હવે હવે કઈ નિવાન કઈ છે.
તો નિવાન જલ્દી કર્યો હવે.
ની ગેમ અને આ એક્સેસરી કીટ, એટલે આખી કીટ આવે અને મને નિન્ટેન્ડો નિન્ટેન્ડો સ્પોર્ટ્સ મળી, એટ ગેમ્સ આવે.
નિવાનની આ ફોટોગ્રાફી કરીને અમે નીકળી ગયા શોપિંગ કરવા માટે હાઈ સ્ટ્રીટ.
છો bubble T કઈ ઓર્ડર કરી તે?
Bubble tea, um strawberry watermelon popping ball,
Strawberry
strawberry fruit watermelon popping ball,
ઈ શું વોટરમેલન પફિંગ?
એટલે પોપ.
ક્યાં ઓર્ડર કર્યું તે?
મુબુ મુબુ વોટફોર્ડ.
ક્યાં? બુબુ વોટફોર્ડમાં. યસ. અને શું ઓર્ડર કર્યું તે?
મેં ઓર્ડર કર્યું એ સ્ટ્રોબેરી ફ્રૂટ ટી અને વોટરમેલન પોપિંગ બોલ.
ઓકે ઓકે. કેટલી બની જાય?
હા,
શું કહે છે એકમાં?
એકમાં બે બને.
ઈ શું
એક એક ઓલામાં છે ને બે બને.
વન મિનિટમાં ટુ બની જાય?
ના, એક ઓલામાં છે, એક આ વાળામાં છે ને ટુ બને.
ઓકે, વન ટાઈમમાં ટુ બની જાય એમ.
હા,
લઈ આવ તું ગ.
કોઈને પીવું છે બીજાને? માં આમ જો, પકડ પકડ, ફીલ થાય.
આમ બતાવો તો થોડોક દૂર. ચાલ, શું લઈને આવ્યો?
બોબાટી બોબાટી.
હે, Boba tea?
હા,
It's bubble tea or boba tea?
બોબાટી, bubble T લખ્યું હોય, બોબાટી કહેવાય. લે પકડ.
આ
કેવી છે? નાઈસ છે હે? બહુ
બહુ જ. મમ્મા, તું ટેસ્ટ કર બબલ્સ. બબલ્સ ટેસ્ટ કર, બહુ જ ફાઇન. લે, પી.
બહુ નાઈસ છે હો. કેટલું નાઈસ ડેકોરેશન છે નિવાન. Look at this, Nivaan. હા નિવાન, નિવાન છે, કેટલું નાઈસ છે. દૂર વયો જતો ત્યાંથી,
અંદર.
ચેરમાં બેસવા નથી દેતા ને.
હા.
આગળ જતો ત્યાંથી. બસ બસ,
હા, જલ્દી.
ભાગમાં નિવાન, મને અહીંયા ન મળે. ડેડી પાછળ તારા શૂઝ લીધા છે, ટ્રાય કર લે.
ના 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 ના.
ઊભો રે, ઊભો રે નિવાન, ઊભો રે નિવાન, ઊભો રે. અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. અહીંયા શૂઝ ખાલી માપી લે પછી જા.
હું અહીંયા રખડું છું.
હા, પણ રખડવું નથી એવું. પેલા રખડું છું વાળો. જો ડેડી ત્યાં જ છે, જો
ક્યાં છે દીદી?
એ પાછળ બોલાવતો આવે ને કઈ મમ્મી એ બોલાવે. કમ્ફર્ટેબલ તને કમ્ફર્ટેબલ લાગે છે શૂઝ?
યા,
હે,
યસ.
આમ જો તો ઓકે થાય છે તને એ જેકેટ કે મોટું લેવું પડશે? આમ જોવા દે તો.
Thirty five.
આ ગુડ છે.
મોટું જોશે
હાલે, આ એક ટ્રાય કર.
એ ના ના ના.
હવે કે.
શું દે શું દીકરો?
બા થાકી ગયા ને?
હાવ થાકી ગયો.
મમ્મા ને ડેડીએ પદોરી કરી નાખી ને.
બધું કાઢી નાખી.
કેમ, ક્યાં ગયા તા તે બા બહુ થાકી ગયા? નિવાન, ક્યાં લઈ ગયા તા મમ્મા ને ડેડી?
એત્રિયા. Yes. Give me the ball, I start.
એની બર્થડે હોય કે આડો દિવસ, તને બોલથી રમવા દઈએ તો તાર કાંઈ ન જોઈએ કા?
Yeah, bro. It's so fun.
એની
<laughs> Stop.
હારું ભાઈ ની યાર શું રમવા માંડ્યો તું?
A football.
બોલથી રમવા દે.
Ow,
એ કુસ્તી રમો છો કે ફૂટબોલ રમો છો?
બિપિન લેવા વઈ ગયો.
Two one.
એ પાછું
Oh my god! Two two.
આ બેયની વચ્ચે
બચારો શેકાઈ જાય દીકરી. આપણે નથી બેહવું
તું તું ઉડી જઈશ દીકુ. આ બે ગાંડા રમે છે એમાં.
હાલ, આપણે જોઈએ બેઠા બેઠા હો. જો બધા કેવું કરે છે, જો એ લમે છે બધા.
હા, બેઠા બેઠા જો.
આપણે નથી જાવું બાપા, હા કરી ગયા આપણને લગાડીએ.
મંદિર મંદિરમાં નહીં.
If unless we're playing something else.
એટલે શું લોકલી ને ગ્લોબલી? એમાંય ગેમમાં એવું હોય તો તો globally that means શું?
Globally, I could. Come on, I'm just gonna do
તમે કોઈની બી સાથે રમો એમ ગ્લોબલી?
હમ
અને લોકલી એટલે ખાલી યુકેમાં, ખાલી રૂમમાં?
રૂમમાં.
ઓકે, એટલે તમે બે જ પ્લે કરી શકો એમ?
હમ
Yeah. So we're just gonna play inside. So yeah, let's do uh Shamrock.
So are you playing locally or globally?
Locally. અમે બે એક જ છીએ અંદર.
ગાંડો થઈ ગયો છે નિવાન,
Uh, maybe.
ગાંડો થઈ ગયો
Uh, probably yeah. I said I did Ari.
નિવાન. Challenge કરી હતી વન ઓ ક્લોક થી વન ઓ ક્લોક સુધીમાં તારે હેપી બર્થડે શીખવાનું.
Stop it.
તે ચેલેન્જ એક્સેપ્ટ કરી હતી, પણ તે શીખ્યું તો નહીં.
આ શીખું.
પિયાનો વાળો, પિયાનો વાળો કરી નાખ્યું એને.
હા, કરતો બતાવ તો,
મારે આમે કર્યું.
No, no, please.
બતાવ મને, બતાવ.
Stop it. Don't give me.
ના કે તો મને બતાય તો.
I'm just, I'm just.
સમજા.
અરે વાહ, વેરી ગુડ. હે, તે તો શીખી લીધું નિવાન. મમ્મી, તમને સમજાઈશ કાંઈ? એવું કઈ માં કૂતરું છો તું?
જીતી ગયો એટલે.
મમા, હું એક્સ્ટ્રીમ ડોગ છું. મેં આમાં કર્યું.
What?
I'm extreme dog.
Mummy, તમને કઈ સમજાય છે ગેમ? જો ઓલી અંદર અંદર ઓલા જે તલવાર લઈને બાંધે છે ને, ઈ આ તલવારુથી બાંધે.
છે
આ જેમ તલવાર હલાવે ને એમ ઓલો અંદર બાંધે બાંધે.
છે
એટલે આ બે વાંકા ચૂકા હાથ કરે જોની ગાંડન જેવું.
એટલે એ એમ જ કરશે.
ઓલા એમ જ કરે, ઈ પ્રમાણે ફાઇટ કરે ઈ.
એવું કેવી વળી કે આ તો ટીવી
કોણ તું વિન થયો?
હા, નહીં, હું થયો.
રમો છો
હવે અમે ટેનિસ.
ટેનિસ.
તો ટેનિસમાં એવું થાય એમ? તમે અહીંથી બોલને મારો એટલે ઈ ત્યાં ચાલે.
રેન્ડમ રેન્ડમ પીપલ હારે. આ વખતે રેન્ડમ પીપલ હારે.
રેન્ડમ પીપલ સાથે રમો છો?
હમ.
મમ્મી, આમ જો, ઈ ઈ આ ટેનિસ રમે છે, ઈ ગેમે એવી. એટલે અહીંથી બોલને મારે ને એટલે ઈ ન્યા બોલ ચાલશે.
Oh. Wait, I might be able to do some, but I have to go back to home.
એટલે આ એવું થાય.
તું કપડા કેમ બદલી આવ્યો?
Uh, <laughs> just because I like to. What?
હે?
I like it.
Just because I like to.
છે મને જે પહેરવું હોય એ પહેરાય.
એટલે બર્થડે માં કઈ ત્રણ ત્રણ વાર કપડા બદલવાના? પેલા બ્લેક, તાર બર્થડે છે એટલે કઈ ત્રણ ત્રણ વાર ટી શર્ટ બદલવાના?
હા, એ એ એ
પેલા બ્લેક, પછી વ્હાઈટ અને હવે ઓરેન્જ પહેરી આવ્યો. હે
હા, બધું બદલાય. મારો birthday by rules.
નિવાન, આજે આપણે રેસ્ટોરન્ટમાં જવાનું હતું, એને બદલે કેમ પીઝા આવ્યા?
Because I said so.
કેમ તાર પીઝા ખાવા હતા એટલે?
Yes.
બોલ, હારું આવું કોઈ હોય? અમે હો રેસ્ટોરન્ટમાં જવાના હતા તો એ કે મારે રેસ્ટોરન્ટમાં નથી જવું, મારે પીઝા ખાવા છે.
Restaurant or pizza?
ચાલ તો પીઝા આવી ગયા છે, હવે ગેમ મૂક તારી.
નહીં તો ખુરશી લઈને હાલતો થઈશ.
તો હાલે.
ઉભા રહેજો હો. ઓ નિવાનભાઈ, શું આજે તો
Yeah. Margarita, તીખો અને ગાર્લિક બ્રેડ, પિઝા.
એમ નહીં, શું આજે
Strawberry.
ભાઈ
એ
Burger.
શું ખાવા માંડ્યા આજે?
બિપિન ખોલ દે.
મને બહુ બધું
શેનાથી ખોલ?
એમ નહીં, શું ખાવા માંડ્યો છો અત્યારે?
પિઝા.
પિઝા. અને કોણ આવ્યું છે કે તો ઇન્ટ્રોડ્યુસ તો કર તારા ફોલોવર્સ ને.
આ આર્યો
તારે શું તૈયારી એમ કહું છું.
મારો કઝિન.
હા, બા શું ખાવા માંડ્યા?
બા તો પહેલી વાર પિઝા.
પેલી વાર
એ પહેલી વાર છે
બા તો મજા કરે.
એ બોલો.
હું કરે તારી બા?
મજા.
મજા કરે. કેમ બા, કેમ મજા કરે?
You love these birds, you love.
આ મજા કરે છે, જોની ઊભું થયું બિપિન.
જો એય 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 જો તો બાંધો તો ને નીકળી જાય છે બાંધેલમાંથી.
એને વઘારેલા ભાત નથી ખાવા, એને પીઝા ખાવા છે. એની વાન પયુન શું ખાવું? પીઝા ખાવા જ જો.
હું દઈ દે આમાંથી એક કટકો છે
એની વાન
નો એમ.
મોળા વાળામાંથી.
કઈક કે બર્થડે ના
તો તો ભયું ને પિઝા ખાવા છે, દાંત એ નથી ત્યારે.
એમ નહીં, બર્થડે નું પીઝા કેવું લાગ્યું?
એ
બહુ મસ્ત ડોમિનોઝ.
કેમ બર્થડે માં કઈ અલગ ટેસ્ટ આવે હારું? એવું હોય? બર્થડે હોય તો અલગ ટેસ્ટ આવે એમ પીઝાનો?
હા હા, ભગવાન અલગ બનાવે.
મારું યાર કે છે.
ભગવાન અલગ બનાવે એમ?
હા, એ છે ને ભગવાનની ઉપર આપે, ભગવાનને આપે, પછી ભગવાન બનાવે અને પછી આપી દે આપણને.
ઓ એવું કરે.
હા, આમ જો ભગવાન હમણાં ફેંકા આ બધા. Guys, look at my birthday cake.
Nice.
Isn't it nice?
ચાલ કેક ખાવ.
ચાલો બધા કેક ખાવા.
ઉભો રે, ઉભો.
હા, સાડા ચાર આવ્યા.
ઓ ભાઈ, બર્થડે બોય આવે છે કેક લઈને, ચાલો.
હા.
પકડજે નિવાન, નિવાન પકડજે, ઝડપી પકડ.
Mama, you daddy.
Happy birthday.
મીણબત્તી નથી કરી.
નથી કરવાની હજી તો, ફોટો પાડું છું ખાલી.
Happy birthday to you, Arvi.
Aru smile.
Happy birthday.
અરે
રીવાન, આરુન બાજુ મા બાજુ બેહાડ દે.
લાય માર પાસે લાય.
માં વઈ જા, આરુ ભાઈ પાસે વઈ જા.
Day to you. Aru, Aru આમ રે. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Nivaan. Happy birthday to you.
Happy birthday.
Dear Nivaan, happy birthday to you.
હાલો હવે વઈ આવો, વઈ આવો. બહુ રોકાણા.
જલ્દી કાઢો ને હવે પડે બધે. અ, ઓલા બર્થડે દિવસે પગ મારી દીધો હતો, યાદ છે ને?
એ
ઓ બાપરે,
બીજો હાથે લાગી ગયો બિપિન આયા. જો ઈ હાથના હાથ લાગી ગયા. આ તો હારું ખાધા જેવું
પેલા બર્થડે બોય ને હું ખવડાવીશ, ઓકે?
આ તો હારું ખાધા જેવું છે.
લે લે લે, પેલા બર્થડે બોય ને મમ્મા ખવડાવશે.
બધા
લઈ ઉતારો. કઈ ગયો ફોન?
હેપી બર્થડે મારા દીકરાને.
ઓય ઓય બંદૂક.
હવે આલે, હવે આર્મીન ને ખવડાવ તું.
હા, હારું ને બધાયને.
હા, ચાલો. આલે.
ભાઈ
હવે હારું ભાઈ ને
આરુને જાજુ દેવું પડે. ના ના, ખાવી જ પડે, એવું થોડું હાલે, એવું થોડું હાલે.
ઉપર
ફ્લેગ દઈ દે એને ઓલું.
કદે બિપિન લાય
નિવાન આપી દે હાથથી લઈને બેટા.
આરું તું ખવડાવી દે ને ચોકલેટ.
એને તો અમારે તું જે દઈશ બધું ચાલશે.
આ રીવાને ખવડાય. રીવાન, રીવાને.
આખું નહીં ખાતો નિવાન, આપણી દાઢ સડી છે.
રીવાન.
તો તો ઓલા કેવા કેવાય, રીવાને ખવડાવો દૂધુ.
રીવાને. દૂધુ.
પણ હારો હરખો રહ્યો ખરી ને ટકલો.
આ બાજુ આવી દીકો.
આ જો એ બધાને કેમ દે દૂધ, મને નથી દેતા.
આર્મી.
આ ખા, કેક નહીં ખાતી, આ ખા. ફ્લેક્સ બોલ લે.
એ
આ કરને ભાઈ.
આમ કરી ભાઈ.
હાઈટ વધી
એ હેપી બર્થડે નિવાનભાઈ કેતો, હેપી બર્થડે નિવાનભાઈ.
હેપી બર્થડે
કર્યું નિવાન? અંકલે શું કીધું, શું કર્યું?
એ જરાક મોટી તો ભાઈ, મોટા ને મોટી દેવાય જાજી સમજી.
હાલ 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 હાલ.
મને ઘરે જાવ ના.
<laughs>
જાઓ.
આજ આખો દી બહાર હતા એટલે.
અંકલે શું કીધું? બખોલ કરી.
તારી પ્રિયા બે ખવડાવી તને હો.
કેકમાં જો અહીંયા જોઈ જો બખોલ.
કેટલે જો ચોકલેટ ખાય કે પાન ખાવ
થોડી થોડી ખવડાવવાની, બહુ નહીં, થોડી થોડી હે.
હા, ભાઈ બાને મળશે તને ખાવા.
Thank you.
કે પાછો હવે નહીં આવે જ.
રીવા, તું મારી પાસે. એ રીવા.
Happy birthday.
લે જા.
એ જો.
જો આરુભાઈ કેવો કરી દીધો.
ચાલો રીવા, લે જલ્દી.
આ- કેકમાં બખોલ બતાવી જો થોડીક.
કેકમાં બખોલ કરી નિવાન. આ- આવી કેક નિવાન જ કાપી કે બીજું કોઈ ન કાપે.
નિવાને કરી.
નીચેથી બખોલ કરી જો.
આવું કેવો લાગુ?
બહુ જ નાઈસ લાગે. ફોટો લઈ લે.
આવું નથી લાગતો.
એ હવે હવે આર્મીન નો વારો લાવો, આર્મીન ને.
આર્મી લાઈ બગાડ ભાઈ. આર્મી તો ખાઈ જાય બગાડેલું ઈચી.
આમ આમ કરીને ખાઈ જાય. ઘડીક વાર ભીલું ને તો કરવા દે. એ આ
એ હવે ભાઈ જેટલું ખાઈ જાય. એ એને ન હોય.
મમ્માને નો હોય ગાંડા.
એ બિપિન હવે એને ધોવા જવા દો. ખાઈ જવા દે.
મમ્મા મિકી આમ જો, મિકી માઉસ બનાવી એવું છે. મિકી માઉસ બનાવી દે આમ જો નિવાન. આયા, આયા, નિવાન, નિવાન.
એ હવે નો રમત
બસ બસ નીવ નીવ બસ.
બસ, હવે, બસ, આઈઝ ઓપન કરી નાખો, કાંઈ નથી.
મમ્માનો બર્થડે થોડી છે.
લેતો લેતો લે. લેતો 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 લેતો.
આ ઘેર સુરસુરિયું થઈ ગયું થોડુંક.
લેતો
એ નિવાન, બર્થડે પૂરો થઈ ગયો. મેં તને ફુગા ફોડવાનું કીધું.
હા.
જો.
તો હવે ધરાધરી કરવાનું.
હેમર લઈ આવ્યો. હેમરથી ફુગા પહેલી વાર ફૂટાય છે, કોઈ નહીં ફૂટ્યા હોય આજ સુધીમાં. નિવાન શું કરે છે?
ફુગા ફોડી નાખ્યા. આવે તો રાખવાના જ.
શેનથી ફોડે છે ફુગા?
હેમર.
હેમરથી ફુગા ફોડે હે?
હવે આ વન યર વાળું ઈ તોડ નાખવાનું કરું.
ના, ઈ રેવા દે ભૈયુનું.
નીકળ ગયું છે.
યલો રેવા દે, નાઈસ છે. બ્લેક ફોડ નાખ.
Hello guys, bye, good night, Jai Shri Krishna. Now time to sleep. Thank you for all the lovely birthday wishes.